અમરેલી જિલ્લા કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનમાં કોંગ્રેસના નેતા વીરજી ઠુમર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi વિરુદ્ધ. અમરેલી જિલ્લા કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનના કોંગ્રેસના નેતા વીરજી ઠુમર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi વિરુદ્ધ અશોભનીય શબ્દ પ્રયોગ સામે ગઈકાલે અમરેલી જિલ્લાના તાલુકા મથકો પર વીરજી ઠુમર વિરુદ્ધ પૂતળા દહન, આવેદનપત્રો અપાયા બાદ ગત સાંજે અમરેલી સિટી પોલીસ મથકમાં જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલ ધોરજીયાએ વીરજી ઠુમર સામે આઈપીસી કલમ ચારસો નવ્વાણું, પાંચસો અને પાંચસો ચાર મુજબ જાહેરમાં અપમાનજનક બદનક્ષી અને જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય તે અન્વયે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. આવા ગુન્હા સંબંધે કોર્ટની પરવાનગી લેવાની હોય, જે માટે અમરેલી પોલીસ દ્વારા કોર્ટમાંથી મંજૂરી પ્રક્રિયા શરૂ કરી હોવાનું અમરેલી ડીવાયએસપી જગદીશ ભંડેરીએ જણાવ્યું હતું.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ બાવીસના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વીરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાઈયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય, જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનો સંભવ છે. જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વીડિયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજિસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.
Bureau report, S nine news, Amreli.